Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું કાચી કેરીનો બાફલો. આ બાફલો એક વખત બનાવી અને આખા ઉનાળા માટે આવી રીતે સ્ટોર પણ કરી શકાય છે. આ કાચી કેરીના બાફલાને આપણે આમ પન્હા કે કાચી કેરીનું શરબત પણ કહીએ છીએ. તો ચલો આજે ઘરે બનાવી અને સ્ટોર કરીએ કાચી કેરીનું શરબત, જે બનાવવું ખૂબ જ ઇઝી છે. રેસીપી જોઈતા પહેલાં જો તમે cooking house યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને નવા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. કાચી કેરીનો બાફલો બનાવવા માટે મેં અહીંયા 5 નંગ કાચી કેરી લીધી છે, જે 500 ગ્રામ જેટલી છે. ત્યારબાદ આપણે લઈશું નમક, સંચળ અને શેકેલું જીરું. બધા જ મસાલાઓ આપણે સ્વાદ પ્રમાણે યુઝ કરીશું. અને ત્યારબાદ આપણે લઈશું એક આખા કપ જેટલી સાકર. મેં અહીંયા ખડી સાકર લીધેલી છે. જો તમારે સાકરનો યુઝ ના કરવો હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો. તો કાચી કેરીનો બાફલો બનાવવા માટે આપણે પહેલાં કાચી કેરીને બાફવા માટે મૂકીશું. કેરીને બાફવા માટે આપણે મૂકીશું એ પહેલાં આપણે કાચી કેરીમાં આવી જ રીતે એક એક ઊભો આંકો પાડી લઈશું, જેથી કરી અને કાચી કેરી ખૂબ જ સરસ અને અંદર સુધી બફાઈ જાય. બિલકુલ આવી જ રીતે આપણે બધી જ કાચી કેરીમાં ઊભો આંકો પાડી લેવાનો છે. ત્યારબાદ હવે કેરીને બાફવા માટે કુકરમાં એડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં એક નાનો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ હવે કુકરની 2 વિસલ વાગે ત્યાં સુધી આપણે કાચી કેરીને બાફી લઈશું. તો તમે જોઈ શકો છો કાચી કેરી ખૂબ જ સરસ રીતે બફાઈ ગઈ છે અને તેની છાલ પણ ઓલમોસ્ટ રિમૂવ થઈ ગઈ છે. હવે આપણે આવી જ રીતે ચીપિયાની મદદથી કાચી કેરીને એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે જે કુકરમાં પાણી બચ્યું છે તેને આપણે ફેંકી નથી દેવાનું, તેને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું, જેનો આપણે આગળ યુઝ કરવાનો છે. ત્યારબાદ હવે કાચી કેરીની આપણે છાલ કાઢી લઈશું અને આવી જ રીતે કાચી કેરીમાં જે પલ્પ રહી ગયો હોય તેને આપણે આવી જ રીતે ચમચીની મદદથી રિમૂવ કરી લઈશું અને બધો જ પલ્પ આપણે આવી જ રીતે કાઢી લઈશું. કાચી કેરી જો હજુ ગરમ હોય તો તેને થોડો સમય ઠરવા દેવી અને ત્યારબાદ આપણે તેને આવી જ રીતે તેમાંથી બધો જ પલ્પ કાઢી શકીએ છીએ.
છાલમાંથી બધો જ પલ્પ રિમૂવ થઈ જાય ત્યારબાદ આવી જ રીતે હાથ વડે આપણે ગોઠલીમાંથી પણ બધો જ પલ્પ કાઢી લઈશું. તો હવે તમે જોઈ શકો છો, આપણી બધી જ કાચી કેરીનો પલ્પ આવી જ રીતે આપણે તૈયાર કરી લીધો છે. ત્યારબાદ આપણે જે પણ ખડી સાકર લીધેલી છે તેને આપણે મિક્સરના નાના જારમાં પીસી અને એકદમ બારીક પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ આવો જ આપણે બારીક પાવડર તૈયાર કરી લેવાનો છે. ત્યારબાદ હવે આપણે મિક્સરનું મોટું જાર લઈશું અને કાઢેલો કેરીનો બધો જ પલ્પ આપણે મિક્સરના મોટા જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં સાકરનો પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે મસાલા પણ મિક્સરના જારમાં જ એડ કરીશું. તેમાં એડ કરીશું 1 ચમચી જેટલું શેકેલું જીરુંનું પાવડર, 1 ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલું સંચળ એડ કરીશું. ત્યારબાદ હવે આપણે કુકરમાંથી જે પણ પાણી બચાવ્યું હતું કેરીનું તેને આ સમયે આપણે એડ કરવાનું છે. તેને પણ આપણે મિક્સરના જારમાં એડ કરી દઈશું. જો તે પાણી બચાવ્યું ના હોય તો કોઈ પણ અડધો ગ્લાસ જેટલું સિમ્પલ પાણી એડ કરી શકાય. ત્યારબાદ હવે બધી જ સામગ્રીઓને આપણે થોડી મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેને ખૂબ જ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું મિક્સચર એકદમ તૈયાર થઈ ગયું છે. જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું કાચી કેરીના બાફલાનું મિક્સચર એકદમ તૈયાર છે. આ મિક્સચરને આપણે ટેસ્ટ કરી અને તેમાં મસાલા જો કોઈ ઓછા વધુ કરવા હોય તો કરી શકાય. ત્યારબાદ હવે આપણે તેને કાચની બરણીમાં ભરી લઈશું અને તેને આપણે ફ્રીઝરમાં સ્ટોર કરવા માટે મૂકીશું. આ મિક્સચરને આપણે ઇઝીલી આખા ઉનાળા સુધી તો સ્ટોર કરી જ શકીએ છીએ. અને જ્યારે પણ શરબત બનાવવું હોય ત્યારે આપણે તેના માટે ગ્લાસ લઈશું અને તેમાં બરફના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એડ કરીશું થોડો થોડો સંચળ પાવડર. પછી એમાં એડ કરીશું શેકેલા જીરાનો પાવડર. આ બંને મસાલા ઉપરથી એડ કરવા ખૂબ જ ઓપ્શનલ છે. પછી તેમાં એડ કરી દઈશું કાચી કેરીના બાફલાનું જે પણ આપણે મિક્સચર તૈયાર કર્યું છે તે આપણે આ એક એક નાની વાટકી જેટલું એડ કરીશું, જેમાં 2 ચમચી જેટલું સમાય છે. તમે પણ તેનું કોઈ પણ માપ રાખી શકો. એક ગ્લાસ બનાવવું હોય ત્યારે આટલી જ ચાસણી તેમાં એડ કરવી. ત્યારબાદ હવે તેમાં ઠંડુ પાણી એડ કરીશું.
અને ત્યારબાદ હવે તેને ચમચીથી ખૂબ જ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે ઉનાળામાં એકદમ ઠંડક આપતું કાચી કેરીનો બાફલો, જેને તમે માત્ર એક વખત બનાવી અને આખા ઉનાળા સુધી સ્ટોર કરી શકો છો. જો તમને આ કાચી કેરીના બાફલાની રેસીપી પસંદ આવે તો લાઈક અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને cooking house યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો. Thank you.